ચાલો, બે હાથ ઊંચા, સામે, માથા પર, ખંભા પર, કમરે, ગોઠણે, અદબ મોઢા ઉપર આંગળી. હવે આજે આપણે વાર્તા કરશું. વાર્તાનું નામ છે તરસ્યો કાગડો. પહેલા તો મને એ કયો, કાગડો કેમ બોલે? બસ બસ. હવે એક હતો કાગડો. શું હતું? આમ ઉડે, વળી આમ ઉડે, આમ તેમ ઉડ્યા કરે. પછી ઉડી ઉડીને થાકી ગયો. કાગડાભાઈ થાકી ગયા તો એને પાણીની તરસ લાગી. એણે આમ જોયું, તેમ જોયું, પણ પાણી ક્યાંય દેખાણું નહીં. પછી કાગડાભાઈ તો છે ને ઉડતા ઉડતા એક વાડામાં ગયા. ક્યાં ગયા? તો વાડામાં છે ને એક કુંજો હતો. શું હતું? હવે કુંજો જોયો ને તો કાગડાભાઈને થયું કે આમાં પાણી હશે. તો ઉડીને કુંજાના કાંઠા પર કાગડાભાઈ તો બેસી ગયા.
તો બેસી ગયા.
તા તો કુંજામાં એને ચાંચ નાખી ને તો પાણી સુધી એની ચાંચ પહોંચી. શું કામે?
પાણી ઊંડું હતું.
શું હતું?
ઊંડું હતું.
શું હતું પાણી?
ઊંડું હતું.
ઊંડું હતું, એટલે ચાંચ પહોંચી શકી નહીં. પછી કાગડાભાઈને તો બહુ તરસ લાગી હતી ને. પછી કુંજામાં પાણી હતું, પણ પીવું કઈ રીતે હવે? ઊંડું પાણી હતું તો ચાંચ ન જાય તો કાગડાભાઈ પાણી પી શકે? ન પી શકે. પછી કાગડાએ તો છે ને કુંજાની આસપાસ જોયા કાકરા. શું જોયું? કાકરા જોયા. પછી એક કાકરો લઈ ચાંચ વડે અને કુંજામાં નાખ્યો. પછી બીજો કાકરો લઈને વળી પાછો કુંજામાં નાખ્યો. વળી ત્રીજો લીધો, ચોથો લીધો, એમ કરી અને કેટલા બધા કાકરા લઈ અને શેમાં નાખ્યા એને? કુંજામાં. કુંજામાં કાકરા નાખ્યા ને એટલે પાણી છે ને એ ઊંચું આવતું ગયું. શું થયું? ઊંચું આવતું ગયું. પછી કાકરા નાખ્યા ને એટલે પાણી ઊંચે આવી ગયું, એટલે કાગડાભાઈની ચાંચ પાણીમાં વહી ગઈ અને કાગડાભાઈથી પાણી
પીવાઈ ગયું.
પીવાઈ ગયું. અને કાગડાભાઈએ તો પેટ ભરીને પી લીધું.
પી લીધું.
અને પછી કાગડો
ઉડી ગયો.
કા કા કરતો
ઉડી ગયો.
ઉડી ગયો. આમ કાગડાભાઈએ પોતાની તરસ છીપાવી લીધી.